ડભોઈ શહેર અને તાલુકામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફ વર્ષાને કારણે ઠંડીએ વધુ જોર પકડ્યું છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર લોકો તો તાપણા કરતા જોવા મળી રહ્યા છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર તાપણા કરવામાં આવી રહ્યા છે. તો હજુ આગામી 48 કલાક સુધી ઠંડી કે શહેરીજનોને ધ્રુજાવશે. ઠંડા પવનની તીવ્રતા વધતા પારો 10 ડિગ્રી થયો. કડકડતી ઠંડીનો અનુભવ. ઉત્તરના પવનોથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ ઘટ્યું છે. ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થતાં જ શહેરમાં સિઝનમાં પહેલી વખત પારો 10 ડિગ્રી નોંધાયો છે, જેને કારણે શહેર ઠંડુગાર થઈ ગયું છે. હજુ 48 કલાક સુધી કડકડતી ઠંડીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહ્યું છે, પરંતુ આગામી 48 કલાક બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. હાલમાં ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા થઈ રહી છે તેના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી ડભોઈ શહેર અને તાલુકામાં સહિત રાજ્યનું લઘુત્તમ મહત્તમ તાપમાન ઘટ્યું છે. ઠંડીએ જોર પકડ્યું છે. હવે આગામી 48 કલાક દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવવાની શક્યતા છે, જેથી ફરી એકવાર તાપમાનમાં વધારો થશે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં બુધવારે મહત્તમ તાપમાનનો પારો 26.4 ડિગ્રી, લઘુત્તમ તાપમાનનો પારો 10.2 ડિગ્રી નોંધાયો હતો. ભેજનું પ્રમાણ સવારે 64% અને સાંજે 31% નોંધાયું. 7 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. ઉલ્લેખનીય છે કે ઠંડીનો પારો 11 ડિગ્રી થયા બાદ બુધવારે પારો 1 ડિગ્રી ઘટી 10 ડિગ્રી થતા લોકો ઠૂંઠવાયા હતા.